દર વર્ષે હનુમાનજીના જન્મોત્સવની ઉત્સાહભેર અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવે છે સમસ્ત નવાપુરા યુવક મંડળ દ્વારા દર વર્ષે હનુમાનજી જન્મોત્સવમાં ઉપલક્ષમાં ત્રણ દિવસના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે જેના ભાગરૂપે આ વિસ્તાર ભક્તિમયના રંગે રંગાય છે પાદરાના નવાપુરા ખાતે હનુમાનજીના જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે જેમાં ત્રિદિવસીય ધાર્મિક કાર્યક્રમમાં પ્રથમ દિવસે ભજન મંડળ દ્વારા ભજનનું આયોજન કરવામાં આવે છે જ્યારે બીજા દિવસે સુંદરકાંડનું પણ આયોજન કરવામાં આવે છે સંકટમોચન સુંદરકાંડ પરિવાર વડોદરાના વક્તા શ્રી કેતનકુમાર ઓઝાના મધુર કંઠે યોજાયો હતો હનુમાનજીના જન્મોત્સવના શુભ દિવસે સવારથી જ મારુતિ યાગ યોજાયો હતો જેમાં ભક્તોએ સહજોડે ભાગ લીધો હતો સાંજે યાગની પૂર્ણાહુતિ પ્રસંગે વિસ્તારના યુવાનો સહિત રાજકીય મહાનુભાવો અને પાલિકાના સદસ્યો સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા સાંજે મહાપ્રસાદીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને મારૂતિયાગના પ્રસંગમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્ય સિંઝાલા સહિત પાદરા નગરપાલિકાના પ્રમુખ તથા સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ તથા સામાજિક અને રાજકીય આગેવાનો સાથે વેપારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા હનુમાનજી જન્મ ઉત્સવ નિમિત્તે ત્રણ દિવસનો સમસ્ત નવાપુરા યુવક મંડળ દ્વારા આયોજન કરવામાં કરવામાં આવે છે એમાં સૌપ્રથમ પહેલા દિવસે એકવીસ તારીખના રોજ રાત્રે ભજન બાવીસ તારીખના રોજ રાત્રે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્રેવીસ તારીખે જે દિવસે હનુમાનજી દાદાનો જન્મ ઉત્સવ રાખીએ છીએ એ દિવસે ઓગણીસ જોડાએ પૂજાનો લાભ લીધો છે મારૂતિ યાજ્ઞનો લાભ લીધો છે અને સાંજે પૂર્ણાહુતિ બાદ ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં પંદર હજાર સમથિંગ મહાપ્રસાદીનો લાભ ગામની પબ્લિક લે છે